થોડાક સમય પહેલા આપણે સર્વે જોયું હશે કે Anirudhsinh Jadejaના પેટ્રોલ પંપ પર, એટલે કે રીબડામાં અનિરુદ્ધસિંહ જાડેજાનો જે પેટ્રોલ પંપ છે તેમાં બે બુકાનીધારી શખ્સો દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું. સ્ક્રીન પર આપ વિડીયો પણ જોઈ શકો છો કે ભાઈ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાયરિંગ કર્યા બાદ હાર્દિકસિંહ જાડેજા નામના એક યુવકે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી ગાળો બોલીને અનિરુદ્ધસિંહ જાડેજાને આડે હાથ લીધા હતા, એ આપ સર્વે જોયું. aniruddhsinh jadeja સાથે હાર્દિકસિંહ જાડેજાનું શું દુશ્મની છે? કેમ અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર એ ફાયરિંગ કરવામાં આવ્યું? બે બુકાનીધારી શખ્સો આવે છે, ફાયરિંગ કરીને જાય છે. પછી હાર્દિકસિંહ જાડેજા એ સોશિયલ મીડિયા પર વિડીયો પોસ્ટ કરે છે, એ કહે છે કે આ તો હજી ટ્રેલર છે, પિક્ચર હજી પણ બાકી છે, ઘરે આવીને મારીશું, ઘરમાં ઘૂસીને મારીશું. એ પ્રકારની વાતો જે છે તે હાર્દિકસિંહ જાડેજાએ દ્વારા કરવામાં આવી હતી. હાર્દિકસિંહ જાડેજાને હવે ફાયરિંગ કર્યા બાદ ક્યાંક ને ક્યાંક પોલીસ એ પણ શોધખોળ શરૂ કરી અને કહેવાય કે એસએમસીને હાર્દિકસિંહ જાડેજાને કેરળના કોચીમાંથી દબોચ્યા છે. એટલે કે કેરળના કોચીમાંથી હાર્દિકસિંહ જાડેજાને પકડી પાડવામાં આવ્યો છે અને હવે તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે તમને સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે દોરડું બાંધી દેવામાં આવ્યું છે, દોરડાની મદદથી હાર્દિકને બાંધી દેવામાં આવ્યા છે. આ સાથે તમને એ પણ જણાવી દઈએ કે સ્ટેટ મોનિટરિંગ સેલે કુખ્યાત એવા હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ કરી છે, એમને જેલમાં મૂકી દેવામાં આવ્યા છે. કાયદેસરની જે કાર્યવાહી છે તે એમના પર કરવામાં આવી છે, કાયદાનું ભાન જે છે તે કરાવવામાં આવ્યું છે અને એમને હાર્દિકસિંહ જાડેજાએ ખુલ્લી ચેતવણી આપી હતી અનિરુદ્ધસિંહ જાડેજાને કે આ ટ્રેલર છે, પિક્ચર બાકી છે. અને હાર્દિકસિંહ જાડેજા અને બીજો એક શખ્સ કે જેને અનિરુદ્ધસિંહ જાડેજાના કહેવાય કે જે પેટ્રોલ પંપ છે તેના પર ફાયરિંગ કર્યું હતું, હવે ફાયરિંગ કરનાર હાર્દિકસિંહ જાડેજા પોલીસના સકંજામાં આવી ગયા છે. સ્ક્રીન પર આપ જોઈ શકો છો કે તેમને દોરડું બાંધી દેવામાં આવ્યું છે, પોલીસનો પાવર હાર્દિકસિંહ જાડેજાને બતાવી દેવામાં આવ્યો છે. ઘણા બધા ગુનાઓ જે ભૂતકાળમાં હાર્દિકસિંહ જાડેજાએ કરી ચૂક્યા છે, પરંતુ હાર્દિકસિંહ જાડેજાને અત્યારે દોરડે બાંધવામાં આવે છે, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર તેમના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, પછી ચેતવણી આપવામાં આવી કે આ ટ્રેલર છે, પિક્ચર બાકી છે, ઘરમાં ઘૂસીને મારીશું અમે, આ છીએ તે છીએ, એમ કરીને ઘણી બધી વાતો કરવામાં આવી અને આ અંતે છે હાર્દિકસિંહ જાડેજાની હાલત. આ મુદ્દા પર આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવો અને આપે હજી સુધી અમારી ચેનલ લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ ન કર્યું તો હમણાં સબસ્ક્રાઈબ કરી લો. નમસ્કાર.